હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરાના લોટની સુખડી. સુખડી બનાવવા માટે એક વાટકો બાજરાનો લોટ લીધો છે. એક વાટકો લોટ લીધો હોય ને તો તેનો અડધો વાટકો ઘી લેવાનો, અડધો વાટકો ગોળ. ઘી અને ગોળનું પ્રમાણ સરખું રાખવાનું. બેથી ત્રણ ચમચી દૂધ. પેન ગરમ થઈ ગયું છે, તેમાં ઘી એડ કરી દેશું. ઘી ગરમ થઈ જાય પછી તેમાં બાજરાનો લોટ એડ કરી દેશું. સારી રીતના મિક્સ કરી લેશું. ધીમા ગેસે શેકી લેશું લોટને. લોટને સતત હલાવતા રહેશું. પાંચથી છ મિનિટ સુધી લોટને શેકી લેશું. બાજરાના લોટમાં કલર ચેન્જ નહીં થાય, લોટમાં શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવું. હવે લોટ આપણો સારી રીતના શેકાઈ ગયો છે, તેમાં થોડું થોડું કરીને દૂધ એડ કરી દેશું. દૂધ એડ કરવાથી સુખડી પોચી થાય. લોટ સારી રીતના શેકાઈ ગયો છે, તેમાં હવે ગોળ એડ કરી દેશું. એક ચમચી ઘી એડ કરીને મિક્સ કરી દેશું. મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તેને હવે નીચે ઉતારી લઈએ. સુખડીને ઢારવા માટે ડીશને ગ્રીસ કરી લેશું. મિશ્રણ ડીશમાં નાખી દેશું. મિશ્રણને ડીશમાં એક સરખું લેવલ કરી લેશું. હવે તેને વાટકીથી દબાવી દેશું.
થોડું હલકું ઠંડુ થાય ને પછી પીસ પાડી લેવાના. તેને અડધો કલાક રેસ્ટ આપીશું. તો તૈયાર છે આપણી બાજરાની લોટની સુખડી.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.